H T M L. H T M L શબ્દમાં એચનો અર્થ હાઇપર, ટીનો અર્થ ટેક્સ્ટ, એમનો અર્થ માર્કઅપ અને એલનો અર્થ લેંગ્વેજ થાય છે. આમ H T M L શબ્દનું full form hyper text markup language થાય છે. ફ્રેન્ડ્સ, હાઇપર ટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજને H T M L કહેવામાં આવે છે. વેબ પેજીસ બનાવવા માટે H T M Lનો ઉપયોગ થાય છે. આમ H T M L code દ્વારા વેબ પેજીસ લખવામાં આવે છે. Google Chrome, Mozilla Firefox, Safari જેવા વેબ બ્રાઉઝરમાં H T M L documents display થાય છે. આમ હાઇપર ટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજનું સંક્ષિપ્ત રૂપ H T M L છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.